Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓનું તાપમાન 4 ડિગ્રી ઘટ્યું. પવનની દિશા બદલાતા ઠંડીનું જોર ઘટવાની સંભાવના. ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં છેલ્લા 3 દિવસથી વધઘટ થઈ રહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાનમાં એકાએક 4 ડિગ્રી સેલ્સિયસ સુધીના વધારા બાદ છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો નોંધાયો. નલિયાને પાછળ છોડી rajkot બાદ હવે અમરેલી 8.2 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. હવામાન વિભાગ અનુસાર આગામી 4 દિવસ સુધી લઘુત્તમ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે, એટલે કે રાજ્યમાં ફરી એક વખત બેઠી ઠંડીનો અનુભવ થશે. બુક my શોમાં કોલ્ડપ્લે કોન્સર્ટ ટિકિટોનું ફરીથી વેચાણ શરૂ. ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આગામી 25 અને 26 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર કોલ્ડપ્લે કોન્સર્ટને લઈને વધુ એક અજુગતી બાબત સામે આવી છે. થોડા દિવસ અગાઉ બુક my show પર કોન્સર્ટની બંને દિવસની ટિકિટો સોલ્ડ આઉટ બતાવતી હતી, ત્યારે ગઈકાલે સાંજે ફરી બુક my show પર ટિકિટ બુકિંગ માટે 6500 અને 25,000ના બે સ્લોટ ખુલ્લા બતાવ્યા. એટલે કે જે લોકો આ કોન્સર્ટમાં જવા ઈચ્છતા હોય તે આ બંને સ્લોટમાંથી એકમાં ટિકિટ બુક કરી કોન્સર્ટની મજા માણી શકે છે. સાબરમતી રેલવે સ્ટેશનના પાર્કિંગમાં રેલવે એન્જિનના નીચેના ભાગે દારૂની બોટલો મળી. ahmedabadના કાલુપુર રેલવે સ્ટેશનની સાથે સાબરમતી રેલવે સ્ટેશન પણ રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. ભારતના વિવિધ રાજ્યો અને શહેરોમાં જતી કેટલીક ટ્રેનો સાબરમતી ધર્મનગર રેલવે સ્ટેશનથી ઉપડે છે, જેના કારણે મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર રહે છે અને તેમના વાહનો પણ પાર્કિંગમાં મૂકવામાં આવે છે. ત્યારે સાબરમતી રેલવે સ્ટેશનનું પાર્કિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. પાર્કિંગની જગ્યામાં મોડી રાત્રે કેટલાક તત્વો દ્વારા દારૂ પાર્ટી કરવામાં આવતી હોય તેમ દારૂની બોટલ પાર્કિંગ પરિસરમાં જોવા મળી. ahmedabadમાં 3 દિવસમાં 3 હત્યા. ઉત્તરાયણના તહેવારના દિવસોમાં ahmedabadના બહેરામપુરા, રામોલ અને વસ્ત્રાપુરમાં 3 હત્યાના બનાવો બન્યા. વસ્ત્રાપુરમાં ઉત્તરાયણના આગલા દિવસે વૃદ્ધની લૂંટના ઈરાદે સ્પા ગર્લ અને તેના પતિએ ઘાતકી હત્યા કરી, જ્યારે બહેરામપુરમાં બુટલેગરે વ્યાજનો ધંધો કરતા યુવકની હત્યા કરી, તો બીજી તરફ વસ્ત્રામાં પુત્રએ પિતાની છરીના ઘા ઝીકીને હત્યા કરી હતી. આમ 3 દિવસમાં 3 હત્યાના બનાવ બનતા પોલીસ આરોપીની ધરપકડ કરવા માટે પ્રયાસો શરૂ કરી દીધા. 5 વર્ષથી એક જગ્યા પર ફરજ બજાવતા 20 આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને 8 ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની બદલી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો અને ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની ગુરુવારે મ્યુનિસિપલ કમિશનરે બદલી કરી. 20 આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો અને 8 ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની બદલી કરવામાં આવી છે. છેલ્લા 5 વર્ષથી વધુ સમયથી એક જ જગ્યાએ અધિકારીઓ ફરજ બજાવતા હતા. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોથી લઈને અનેક અધિકારીઓની બદલી કરવાની માંગ ઉઠી હતી, ત્યારે એક સાથે કમિશનરે તમામ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો અને ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની બદલી કરી દીધી.
સાઉથ બોપલના ભાગેડુ બિલ્ડરે જૂનાગઢમાં બેંકને પણ ચૂનો ચોપડ્યો. થોડા દિવસ પહેલા ahmedabadના બોપલ ઘુમા રોડ પર સ્કીમ લોન્ચ કરવાની જાહેરાતના પાટિયા મારી લોકોને ઠગ્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. લોકો પાસેથી દુકાન અને ફ્લેટના બુકિંગ અને એડવાન્સ પેટે બિલ્ડર જયદીપ કેતન કોટક અને હિરેન અમૃતલાલ કારિયાએ 2.83 કરોડનું ફુલેકું ફેરવ્યું હોવાની ફરિયાદ હતી. આ કેસના એક આરોપી એવા હિરેન કારિયાના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પકડાયેલા આરોપી જયદીપ કોટકના પણ 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં શરૂ થશે સાંત્વના કેન્દ્ર. રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે એક નવી પહેલ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. ફેબ્રુઆરીથી Woman Help Desk, Child Welfare Police Officer, 181 Abhayam અને PSBSS Police Station Based Support Centre જેવી વિવિધ સેવાઓ એક જ છત નીચે સાંત્વના કેન્દ્રમાં ઉપલબ્ધ બનશે. વહેમી સ્વભાવની પત્નીના ત્રાસથી યુવકના આપઘાતનો મામલો. જૂન 2024માં એક માતાએ પોતાના દીકરાની વહુ અને સાસુ સામે vadodaraના વાઘોડિયા પોલીસ મથકે આપઘાતની દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ દીકરાની પત્ની દીકરા ઉપર આડા સંબંધનો વહેમ રાખી વિશ્વાસ નથી કરતી, જેમાં દીકરાની સાસુ પણ વહુને ચઢામણી કરતી હતી. ત્રાસથી કંટાળી ફરિયાદીના 28 વર્ષીય દીકરાએ માર્ચ 2024માં વિડીયો બનાવી ઘરે ફાંસો ખાઈ લીધો હતો. સોલા સિવિલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો. હાલમાં રાજ્યના વાતાવરણમાં ફેરફાર થઈ રહ્યો છે. ક્યારેક તાપમાન ઘટાડો થાય છે તો ક્યારેક તાપમાન વધી જતા વાતાવરણ બદલાય છે. એકાએક ઠંડી અને ગરમીના અનુભવના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો થાય છે. અત્યંત ઠંડીને કારણે નાના બાળકોને તેની અસરો થાય છે, તેથી બાળકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં નોંધપાત્ર જોવા મળે છે. બીજી તરફ ahmedabad શહેરમાં એચએમપીવી વાયરસના કેસ પણ વધી રહ્યા છે, જેના લક્ષણો પણ વાયરલ ઇન્ફેક્શન જેવા જ હોય છે. વીએસ હોસ્પિટલનું 244 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ. ahmedabadની સૌથી જૂની અને ગરીબો માટેની જાણીતી વાડીલાલ સારાભાઈ વીએસ જનરલ હોસ્પિટલનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ ગુરુવારે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૌશિક વેગડા દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. 244.90 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગત વર્ષના બજેટમાં 33.9 કરોડના વધારા સાથેનું બજેટ મૂકવામાં આવ્યું છે. વીએસ હોસ્પિટલ નવીનીકરણ પાછળ રૂપિયા 40.50 કરોડ ફાળવવામાં આવ્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.